રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ જોઈશું આપણે મિથુન રાશિના જાતકોનું માસિક રાશિફળ. જાણો કેવો રહેશે આપનો આ મહિનો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. માસિક રાશિફળ એક એપ્રિલથી ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ. મહિનાની શરૂઆત એપ્રિલ મહિનો મિથુન રાશિના જાતકો માટે નવું ઉન્નતિમય યોગ લઈને આવશે. ગ્રહોની અનુકૂળતા અને બુદ્ધિનો સચોટ ઉપયોગ તમને કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ અપાવશે. મહેનત અને સજાગતા દ્વારા આર્થિક લાભ મેળવશો. પારિવારિક જીવનમાં મિશ્ર પરિસ્થિતિઓ રહેશે, જ્યારે વ્યાપાર અને નોકરીમાં સિદ્ધિ પ્રાપ્ત કરશો. કારકિર્દી અને નોકરી વિશે જાણીએ તો એપ્રિલ માસમાં નોકરીમાં નવી તક મળી શકે છે. ખાસ કરીને I T, media અને માર્કેટિંગ ક્ષેત્રમાં સિનિયર ઓફિસરો તમારી કાર્યદક્ષતા અને બુદ્ધિથી પ્રભાવિત થશે. જો પ્રમોશન અથવા ટ્રાન્સફર માટે રાહ જોઈ રહ્યા હોવ તો એપ્રિલના મધ્ય સમયે સકારાત્મક સંકેત મળી શકે છે. નવું પ્રોજેક્ટ હાથમાં લેશો તો સફળતા મળશે, પણ ટીમ વર્કમાં સહકારથી જરૂર રાખો. ફ્રીલાન્સિંગ અને ક્રિએટિવ ક્ષેત્રમાં કાર્યરત જાતકો માટે આ મહિનો લાભદાયી સાબિત થશે. વ્યાપાર અને ધંધાની દ્રષ્ટિએ જોઈએ તો વેપારીઓ માટે આ મહિનો સાવચેત રહેવાનો સંકેત આપે છે. નવા ભાગીદારી સાથે વેપાર કરતા પહેલા જરૂરી દસ્તાવેજ તપાસી અને આગળ વધશો. રોકાણ માટે મહિનો અનુકૂળ છે, પણ મોટા ધંધામાં રોકાણ કરતા પહેલા પૂરી તરહ છાનબીન કરી લેજો. ઓનલાઈન બિઝનેસ કરતા જાતકો માટે નવો ઓર્ડર અને નવા સોદા મળી શકે છે અને લાભદાયી સાબિત થઈ શકે છે. આર્થિક સ્થિતિ જોઈએ તો આ મહિનો નાણાકીય રીતે સુખાકારી લાવશે. જૂના રોકાણોનું ફળ પણ મળશે અને અચાનક આર્થિક લાભ થવાના સંકેતો છે. બિનજરૂરી ખર્ચ પર કાબૂ રાખો. ભવિષ્ય માટે સચોટ આયોજન કરો. જમીન અને મિલકત સંબંધિત કાર્યોમાં ફાયદો થાય તેવી શક્યતા છે. પ્રેમ અને દાંપત્ય જીવન વિશે જોઈએ તો પ્રેમી જોડા માટે એપ્રિલ મહિનો મધુર રહેવાનો છે. જૂના મતભેદો દૂર થવાથી સંબંધોમાં મજબૂતી આવશે. દાંપત્ય જીવનમાં ખુશી અને સમજૂતી રહેશે. જો કે નાની મોટી મનમટાવ મેળ માટે ધીરજ રાખવી પડશે. જો તમે સિંગલ છો તો નવા સંબંધની શરૂઆત માટે સમય અનુકૂળ છે. પરિવાર અને સામાજિક જીવન. પરિવારમાં સકારાત્મક વાતાવરણ રહેશે અને વડીલોનો આશીર્વાદ મળશે. બાળકોના શિક્ષણ અને ભવિષ્ય માટે લેવામાં આવેલા નિર્ણયો લાભદાયી સાબિત થશે. સામાજિક કાર્યોમાં જોડાવાથી પ્રતિષ્ઠાનો વધારો થઈ શકે છે. ઘરમાં ધાર્મિક કાર્યોનું આયોજન કરવા કરવાવું શુભ રહેશે. શિક્ષણ અને અભ્યાસ વિશે જોઈએ તો વિદ્યાર્થીઓ માટે મહિનો સારો રહેશે. ખાસ કરીને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સકારાત્મક પરિણામ મળી શકે છે. ઉચ્ચ અભ્યાસ માટે પ્રયત્નશીલ જાતકો માટે યોગ અનુકૂળ રહેશે. સંશોધન અને ટેકનોલોજી ક્ષેત્રમાં કામ કરતા વિદ્યાર્થીઓને પ્રગતિના અવસરો મળી શકશે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો આરોગ્યની દૃષ્ટિએ આ મહિનો મિશ્ર પરિણામ લાવશે. માનસિક તણાવ અને ચિંતા વધશે, તેથી ધ્યાન અને યોગ તરફ મનોમન લગાવો. પાચન તંત્ર અને ત્વચા સંબંધિત સમસ્યાઓથી સાવચેત રહો. નિયમિત વ્યાયામ અને પૌષ્ટિક આહારથી તંદુરસ્તી જાળવી શકશો. ઉપાય જાણીએ તો આજે બુધવારે લીલા કપડાં ધારણ કરવા. ભગવાન શ્રી ગણેશજીને દુર્વા ચડાવીને પ્રસાદ ચડાવો. ઓમ બુદ્ધાય નમઃ નો મંત્રનો જાપ કરો. દર બુધવારે ગાયને લીલો ઘાસચારો ખવડાવો. લકી કલર રહેશે લીલો અને ગ્રે. લકી અંક રહેશે પાંચ અને ત્રણ. મહિનાના શુભ દિવસ રહેશે બાર તારીખ, અઢાર તારીખ અને છવ્વીસ તારીખ. વિશેષ ચેતવણી: કોઈ પણ નવા પ્રોજેક્ટમાં રોકાણ કરતા પહેલાં સંપૂર્ણ માહિતી અને દસ્તાવેજી તપાસીને કરો. સંયમ રાખી પારિવારિક જીવનમાં સંતુલન જાળવો. જય શ્રી કૃષ્ણ. આપને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણો આનંદ થાય છે. જય માતાજી. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષ સાથે સીધી મુલાકાત કરશો. હર હર મહાદેવ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો.